Bharuch L C B P I M P વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ ડીએ તુવર તેમની ટીમ સાથે ચાવજથી ટંકારિયા જતા રોડ ઉપર ખાનગી વાહનમાં રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે પીળા હુડવાળી લીલા કલરની ઓટો, જેની નંબર પ્લેટ તૂટેલી છે, તે શંકાસ્પદ છે. આ રિક્ષા લઈ બે ઇસમો પરિયેજ ગામથી ભરૂચ તરફ આવે છે. આ આધારે ટીમે પગુથણ ગામ પાસે વોચમાં રહી માહિતીવાળી રિક્ષા આવતા તેને પકડી લીધી હતી. રિક્ષામાં સવાર ઇમ્તિયાઝ યાકુબ વલી પટેલ અને સમસુદ્દીન ઇબ્રાહીમ અલી ડેમાને ઝડપી પાડી તેમની કડક પૂછતાછ કરતા તેઓએ જણાવ્યું હતું કે તેઓએ આ રિક્ષા અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે ઓટો રિક્ષા ચોરી કરનાર બે ચોર ઇસમોને ચોરીની બે ઓટો રિક્ષા તથા અંગઝડતીના મોબાઈલ નંગ બે સહિત કુલ કિંમત રૂપિયા અઠ્ઠાણું હજાર પાંચસોનો મુદ્દેમાલ કબજે કરી બંને આરોપીઓ વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી કરી છે. વધુમાં અમદાવાદ શહેરના પાલડી પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવા તજવીજ હાથ ધરેલ છે.